મહેસાણા ડિવિઝનમાં આવતા પાટણ એસટી ડેપોમાં વહેલી સવારથી ટ્રીપમાં ફરજ બજાવતા ત્રીસથી વધુ ડ્રાઈવર કંડક્ટરો એસટી બસ સ્ટેશનના પ્રાથમિક સુવિધાઓના અભાવને લઈ મુશ્કેલી ભોગવી રહ્યા છે. ત્યારે એસટીમાં ફરજ બજાવતા અને રાત્રિ રોકાણ એસટી બસ પર કરતા આવા ડ્રાઈવરો અને કંડક્ટરોને પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ બને તેવી માંગ સાથે તેઓએ પોતાની મુશ્કેલીઓ એસટી વિભાગના અધિકારીઓ સુધી પહોંચે તેવા ઉદ્દેશ્ય સાથે મીડિયા સમક્ષ પોતાની મુશ્કેલીઓ રજૂ કરી હતી કે પાટણના હંગામી ધોરણે કાર્યરત કરવામાં આવેલ એસટી ડેપોમાં નિત્ય ત્રીસથી વધુ ડ્રાઈવર કંડક્ટર રાત્રિ રોકાણ કરતા હોય છે, પરંતુ એસટી ડેપોમાં પ્રાથમિક સુવિધાના અભાવના કારણે ડ્રાઈવર કંડક્ટરને એસટી સ્ટેન્ડમાં મુસાફરોને બેસવા માટે બનાવેલા બાકડા ઉપર બેસીને જમવાની ફરજ પડી રહી છે. તો એસટી ડેપોમાં ડ્રાઈવર કંડક્ટરને રાત્રે આરામ કરવા માટેની પણ કોઈ પણ પ્રકારની સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવી નથી અને જે સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવે છે તે પણ ડ્રાઈવર કંડક્ટરો ઉપયોગમાં લઈ શકે તેવી ન હોવાનું જણાવી ડ્રાઈવર કંડક્ટરને સવારે ફ્રેશ થવા માટે પણ બનાવેલા સંડાસ બાથરૂમ પણ અસહ્ય ગંદકીથી ખરડાયેલા હોવાના કારણે તેનો ઉપયોગ પણ ડ્રાઈવર કંડક્ટરો સંકોચ સાથે કરી રહ્યા છે. Reporter Mustakbhai Meghani, K B C News, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.